એમ શરીરને આપણે ધારણ કરીએ છીએ, શરીર આપણને ધારણ કરતું નથી. તો શરીર નહોતું ત્યારે પણ હું હતો, શરીર છે તો એ રૂપમાં હું છું, શરીર નહીં રહે ત્યારે પણ હું હોઈશ. એટલે આ શરીરનો આદિ પણ હું, આ શરીરનો મધ્ય પણ હું અને આ શરીરનો અંત પણ હું, પણ મારો પોતાનો આદિ નહીં અને મારો એટલે આત્માનો કોઈ અનંત અંત નહીં. એટલે જે છે પણ દેખાતો નથી એ ઈશ્વર. હકીકતમાં આપણું હોવું એ એના હોવાનું સૌથી મોટું પ્રમાણ. હર વ્યક્તિ હરિના હસ્તાક્ષર છે. આપણે પૂછીએ છીએ ભગવાન ક્યાં છે? પૂછવા વાળો કોણ છે? કોણ પૂછે છે? આ કેવું છે ખબર? દરિયાની એક માછલીએ બીજી માછલીને પૂછ્યું કે હે બેન, આ દરિયો કેવો હશે, ક્યાં હશે? કે કેમ આમ પૂછે? તો કે અહીં કિનારે છે ને બે માણસ બેઠા હતા, એ વાતો કરતા હતા કે મને દરિયો બહુ ગમે, હું રોજ આવું. એટલે મને એમ થયું કે હાલો ને આપણે દરિયો જોઈ, આ દરિયો કેવો હશે, ક્યાં હશે? દરિયાની માછલી પૂછે છે બીજી દરિયાની માછલીને કે દરિયો ક્યાં છે, કેવો હશે, ક્યાં હશે? બસ એમ જ આપણે પૂછીએ છીએ કે ઈશ્વર ક્યાં હશે, કેવો હશે? અરે તું જેમાં જીવે છે એ ભગવાન જ છે, તું જેને કારણે જીવે છે એ ભગવાન છે ને તું એનું રૂપ જ છે. ટૂંકામાં સમજી લો, મજા આવે એવું છે. ભગવાન કહે છે આ બધું મારામાં છે ને હું બધામાં છું. મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણિગણા એવ. આ દોરામાં ધાગા, ધાગામાં દોરો, માળા કેવી રીતે બની? દોરામાં પારા કે પારામાં દોરો, કેવી રીતે બની માળા? દોરામાં પારા કે પારામાં દોરો? મનિયો में धागा है कि धागे में ये मनिया है? માલા કા ક્યા મતલબ? કે બે વાત સાચી, દોરામાં પારા અને પારામાં દોરો, એમ બધું ભગવાનમાં અને ભગવાન બધામાં. બરાબર.
હવે એના કરતા પછી આ આટલું જાણી લેવું તો અધૂરું છે. આટલું સમજાઈ ગયું, સારી વાત છે કે બધામાં ભગવાન અને બધું ભગવાનમાં, બધું ભગવાનમાં છે એટલા માટે છે, અને બધામાં ભગવાન છે એટલા માટે બધા જીવે છે. આપણે ભગવાનમાં છીએ એટલા માટે આપણે છીએ, અને ભગવાન આપણામાં છીએ એટલા માટે શ્વાસ લઈએ છીએ, સાંભળીએ છીએ, બોલીએ છીએ. જમીન આવી ગયા, ભગવાન આપણામાં બેઠો છે એટલે. ના, આમાં વાત શું છે, કામપત્તું થાય ને, ભાવ હારો, ઓલા બધા ઉકલતા થાય એમ. તમે નહીં પણ ઘણા હરકી ગયા, હરકીને પછી ઠારીને પાછા આવીને બેસી ગયા. અહીં તો સીસીટીવી કેમેરા છે ભાઈ વ્યાસપીઠ આગળ. સારું સારું, તમે જુઓ ન્યાય ગળદી છે અને એમાં તમારો વાંકે નહીં ને. આ બધી ભગવાનની લીલા છે. બધું ભગવાનમાં છે, બધામાં ભગવાન છે. આટલું સમજાઈ ગયું, સારી વાત છે, પણ અધૂરું છે. હજી એક બીજું સમજવાનું છે. શું? ભગવાનમાં કાંઈ નથી ને કોઈમાં ભગવાન નથી. આ તો તમે યાર ભેજાનું દહીં કરો છો, તો કઈ આ આ કઈ વાત થઈ? પેલા એક વાત મનમાં ઠસાવીને પાછા તમે એની ઉપર જ ચોકડી મારો ને ઉલટું સમજાવો. આ આ શું છે? તો કે ના, સાચું માનો, આટલું પાછું સમજી લેવો હારો હાર તો જ તમને સમજાશે. સમજી ગયા? આટલું સમજાય ને તો જ તમને સમજાશે. સમજાણું? તો સમજો, બધામાં ભગવાન છે અને બધું ભગવાનમાં છે, બરાબર? હોનામાં નેકલેસ છે અને નેકલેસમાં હોનું છે, બરાબર? હોનામાં જ નેકલેસ છે ને, હોનાના જ એક ડિઝાઇનને આપણે નેકલેસ, હોનાના જ એક આકારને આપણે નેકલેસનું નામ આપ્યું. અને નેકલેસમાં શું છે? હોનું. હોનાનો જ બનેલો છે ને, બરાબર? પણ હોનામાં નેકલેસ નથી, નેકલેસમાં હોનું નથી.
જો હોનામાં નેકલેસ હોય, હવે સમજો, જો હોનામાં નેકલેસ હોય તો હોનું રે ત્યાં સુધી નેકલેસ રહેવો જ જોઈએ. પણ એવું થાય છે? નાખો ભઠ્ઠીમાં, પીગળી જાય બધું, નેકલેસ રહે છે નહીં. નેકલેસ ગયો ને, હોનું ગયું, હોનું છે ને. જો હોનામાં નેકલેસ હોય તો હોનું રહે ત્યાં સુધી નેકલેસ રહેવો જોઈએ. પણ હવે હોનું છે, નેકલેસ નથી, એનો મતલબ હોનામાં નેકલેસ નથી અને નેકલેસમાં હોનું નથી. કારણ કે નેકલેસમાં જો હોનું હોય તો નેકલેસ મટે એની હારવાર હોનું મટી જવું જોઈએ. પણ નેકલેસ મટી ગયો, હોનું મટ્યું નહીં. એમ જો ભગવાનમાં આ સૃષ્ટિ હોય, આ જગત ભગવાનમાં હોય, તો ભગવાન હોય ત્યાં સુધી જગત રહેવું જોઈએ. પણ ના, જગત મટી જાય, આ સૃષ્ટિ મટી જાય છે, સંસાર મટી જાય, જગત જ્યોં કા ત્યોં બના રહેતા. ये संसार नित्य नहीं है, जबकि परमात्मा नित्य है। ये सृष्टि नित्य नहीं है, परमात्मा नित्य है। અને આ સંસારમાં જો ભગવાન હોત તો સંસાર મટી જાય, એની હારે હારે એનો ભગવાન મટી જવો જોઈતો હતો. लेकिन ज्ञानी को जब ज्ञान हो जाता है तो संसार मिट जाता है और ज्यों का त्यों रहता है परब्रह्म। और वो कहता है सर्वम खलु इदम ब्रह्म ब्रह्मैवाहम। तो भाई इसी तरह आप अपने विषय में भी सोच सकते हो कि जब यह शरीर नहीं था तब भी मैं था, शरीर है तो इसको धारण करके मैं ही बैठा हूं, और जब शरीर मिट जाएगा तब भी मैं तो रहूंगा। मेरे कारण शरीर है, शरीर के कारण मैं नहीं। मैंने शरीर को धारण किया है, शरीर ने मुझे धारण नहीं किया। हमसे है जमाना, जमाने से हम नहीं। આના દાર્શનિક અર્થો પણ છે. हमसे है जमाना, जमाने से हम नहीं। છગનલાલ સૂટ પહેરીને શાદીમાં ગયા એમ કહેવાય, પણ સૂટ છગનલાલ પહેરીને જમવા ગયો એમ કહેવાય?
એમ શરીરને આપણે ધારણ કરીએ છીએ, શરીર આપણને ધારણ કરતું નથી. તો શરીર નહોતું ત્યારે પણ હું હતો, શરીર છે તો એ રૂપમાં હું છું, શરીર નહીં રહે ત્યારે પણ હું હોઈશ. એટલે આ શરીરનો આદિ પણ હું, આ શરીરનો મધ્ય પણ હું અને આ શરીરનો અંત પણ હું, પણ મારો પોતાનો આદિ નહીં અને મારો એટલે આત્માનો કોઈ અનંત અંત નહીં. હું આ આત્મા એ આદિ મધ્ય અને અંતથી રહિત. એટલે શરીરની ઉંમર હોય, આત્માની ઉંમર કેટલી? શરીર જૂનું થાય, આત્મા કેટલો જૂનો? જૂનું રે થયું દેવળ, જૂનું તો થયું મારો હંસલો નાનો ને દેવળ, જૂનું તો થયું. કેવા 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 સરસ ભજનો છે. પણ બાળપોથીના છોકરાઓ જેમ આમ મોપાટ કરતા હોય ને એમ ગાઈ નહીં જવાના, એના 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 અર્થો સમજો. વિચારની પરાકાષ્ઠા, મનન, એ આ દ્વિતીય સ્કંદના છેલ્લા છ અધ્યાય બહુ મહત્વના છે. એટલે આ બધું મારામાં ને હું બધામાં, અને છતાં હું કોઈમાં નહીં ને કાંઈ મારામાં નહીં. જો આ બધું મારામાં હોત તો નિત્ય હોત, પણ એવું નથી. આ બધું મટવાવાળું છે, સમાપ્ત થવાવાળું છે. અને એ બધામાં હું હોત તો એના સમાપ્ત થતાની સાથે હું પણ સમાપ્ત થઈ ગયો હોત, પણ ના, એ બધું સમાપ્ત થઈ જાય છે, હું નિત્ય રહું છું. આ બધું સમાપ્ત થઈ ગયા પછી જે શેષ રહે છે તે હું છું. આપણે ધર્મને ખાલી છે ને બાળપોથી જેટલો જ ભણ્યા છીએ. મંદિરે જવાનું, આરતી કરવાની, આરતી લઈ લેવાની, ચરણામૃત પી જવાનું, દસ રૂપિયાની નોટ મૂકી દેવાની, પગે લાગી અને પાછું વહી આવવાનું, ધન્યતાનો અનુભવ કરતા કરતા. આપણો આપણો ધર્મ, આપણા ધર્મનું જ્ઞાન એ બાળપોથી જેટલું જ છે. ભાવાત્મક પ્રદેશમાં તો આપણે પ્રવેશ કર્યો છે, પણ હજી વૈચારિક સ્થિતિએ પહોંચ્યા નથી. જ્યારે એ પહોંચીશું અને આ બધી સ્કૂલ્સ ઓફ ફિલોસોફી છે ને જેટલી, એને જાણશું, સમજશું, તો શાસ્ત્રમાં એ તાકાત છે કે આતંકવાદને સમાપ્ત કરી અને અધ્યાત્મ તરફ લઈ જાય બધાને. આ કેવા ઉદાત્ત વિચારો છે. પુરુષ એવેદમ સર્વમ, આ વૈદિક વિચાર છે.
સિય રામ મય સબ જગ જાની, કરઉ પ્રણામ જોરી જુગ પાની. માયા જો હૈ નહીં લેકિન દિખતી હૈ, અથવા તો માયા, મા એટલે મત, યા એટલે જાઓ, મત જાઓ ઉસ તરફ, ફસોગે. નો એન્ટ્રીનું બોર્ડ છે, ફસોગે, મત જાઓ. અથવા તો માયા, મા એટલે માં, મધર, યા એટલે જે, જે માં છે. એટલે ભગવાન રામ પણ માયાના બે ભેદ કહે છે, વિદ્યા અને અવિદ્યા. એક દુષ્ટ અતિશય દુઃખ રૂપા, અવિદ્યારૂપ જે માયા છે ને એ દુષ્ટ અને અતિશય દુઃખ દેનારી છે, જેને કારણે જીવ આ સંસાર કૂપમાં પડ્યો છે. અને પછી બીજી વિદ્યા માયા છે, એ માં જેવી છે, એ જીવને આ ભવબંધનથી મુક્ત કરે છે. એટલે સંતવાણીમાં એવાય શબ્દો કહેવાના, પ્રભુ કી માયા કો જાનો, માતા જૈસી માયા માનો.
માયા જાનો, માતા જૈસી માયા જાનો.
પ્રભુ કી માયા કો જાનો, માતા જૈસી માયા માનો.
પ્રભુ કી માયા કો જાનો, માતા જૈસી માયા જાનો.
મતા મત નહીં તાનો, મતા મત નહીં તાનો, દોનો કા ઠિકાના રે. હરિ ગુણ ગાના, હરિ ગુણ ગાના,
હરિ ગુણ ગાના, હરિ ગુણ ગાના.
હરિ ગુણ ગાના, પ્રભુ રૂપ કા ધર ધ્યાના. હરિ ગુણ ગાના, પ્રભુ રૂપ કા ધર ધ્યાના. હરિ ગુણ ગાના, હરિ ગુણ ગાના,
હરિ ગુણ ગાના, હરિ ગુણ ગાના.
હરિ ગુણ ગાના, હરિ ગુણ ગાના.
હરિ ગુણ ગાના, હરિ ગુણ ગાના.
માયા. ત્રીજા શ્લોકમાં બેનો સંબંધ બતાવ્યો. યથા મહાંતિ ભૂતાની ભૂતેષુચ્ચા વચેષ્વનુ પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાની તથા તેષુ ન તેષ્વહમ. જેનો ક્યારે અંત નથી, જેનો નાશ નથી. અને છેલ્લા શ્લોકમાં એતાવદેવ જિજ્ઞાસ્યમ તત્વ જિજ્ઞાસુનાત્મનઃ અન્વય વ્યતિરેકાભ્યામ યત સ્યાત સર્વત્ર સર્વદા.
કાર્ય અને કારણ, વેદાંતમાં આ બે શબ્દને સમજવા બહુ જરૂરી. કાર્ય એટલે જે થયું છે તે, અને કારણ એને એટલે જેના થકી થયું છે તે. આ જગત એ કાર્ય છે અને એનું કારણ કેનાથી થયું જગત? કોણે બનાવ્યું? તો કે પરબ્રહ્મ પરમાત્માથી થયું છે. આ પૃથ્વીનો બનાવવા વાળો કોણ? આ પૃથ્વી મેડ ઇન ચાઇના છે તો તો આટલી ટકે જ નહીં. કોણે બનાવી? આનું કારણ એટલે પરબ્રહ્મ પરમાત્મા. એક નાનકડીની છેલ્લી વાત, કારણ પણ બે પ્રકારના હોય. નેકલેસ જે બન્યો છે એ કાર્ય, અને એના કારણ બે, સોનું અને સોની. સોનું જેમાંથી નેકલેસ બનાવવામાં આવ્યો, સોની જેણે સોનામાંથી નેકલેસ બનાવ્યો. એટલે સોનું એને કહેવાય ઉપાદાન કારણ અને સોની એને કહેવાય નિમિત્ત કારણ. એમ બે કારણ છે આ નેકલેસ રૂપ કાર્યના. એમ આ જગતના પણ બે કારણ છે નહીં, જગતનું કારણ એક જ. કોણ? તો કે પરમાત્મા. ઉપાદાન કારણ પણ એ અને નિમિત્ત કારણ પણ એ. મતલબ બનને વાલે ભી વહી હૈ ઓર બનાને વાલે ભી વહી હૈ. આ મજાની વાત છે. પરબ્રહ્મ પરમાત્મા આ સૃષ્ટિનું અભિન્ન નિમિત્તોપાદાન કારણ છે. એટલે ઉપાદાન કારણ પણ એ, નિમિત્ત કારણ પણ એ. ભાગવતમાં ઠાંસી ઠાંસીને વેદાંત ભર્યું છે. હા, જો ભગવાનને ખાલી નિમિત્ત કારણ માનો, જેમ ઘણા બધા ધર્મના લોકો માને છે કે ઈશ્વરે બનાવ્યું. ઇસ્લામમાં પણ ઈશ્વરનો સ્વીકાર છે, ઈસાઈ ધર્મમાં પણ ઈશ્વરનો સ્વીકાર છે, જૈનિઝમમાં આત્માની વાત છે, બુદ્ધિઝમ તો ખાલી નિર્વાણની જ વાત કરે છે.
વેદાંતિક ફિલોસોફી આનંદની આજુબાજુ આંટા મારે છે અને બૌદ્ધની ફિલોસોફી દુઃખની આજુબાજુ આંટા મારે છે. ફેરી છે. એટલે વેદાંતિક ફિલોસોફી પૂર્ણ થવાની વાત કરે અને બુદ્ધની એ નિર્વાણની વાત છે કે શૂન્ય થવાની વાત છે. અહીંયા પૂર્ણ થવાની વાત, અહીંયા શૂન્ય થવાની વાત, ત્યાં બ્રહ્મ થવાની વાત, અહીંયા નિર્વાણની વાત. ગીતામાં બંને શબ્દ છે, બ્રહ્મ નિર્વાણ મૃચ્છતિ. બ્રહ્મ શબ્દ પણ છે અને નિર્વાણ શબ્દ પણ છે. ખેર, આ બધું જેને આ વસ્તુમાં રુચિ છે એ લોકોને માટે છે. આપણે બાળપોથીમાં બસ ગીત ગાવાના, ભજન ગાવાના, ભગવાનનું નામ લેવાનું. અને બાળપોથી પાયો છે વાલા, એનું એનું મહત્વ છે. ભગવાનનું નામ લ્યો, તમે ભજન ગાઓ, એનું મહત્વ છે. બાળપોથી એ જ પાયો છે. એકડો ત્યાં તમે ઘૂંટો હરખો, અને જ્યાં સુધી એ ન કરો ત્યાં સુધી આગળ કેમ વધો? આપણે શું છે કે વર્ષો થયા ઈના ઈ ક્લાસમાં છે, પછી આપણે ચોથીમાં જઈએ એટલે કઈ એકડા ભૂલી ન જઈએ. પણ ચોથીમાં તો જાઓ, પહેલીમાં જ પડ્યા પંદર વર્ષથી, આટલા વર્ષ થઈ ગયા તોય હજી એક અડે એક, એ જ આપણું ચાલુ. નિશ્ચિતપણે એકડો ઘૂંટવો એ બહુ મહત્વની વાત છે. પિસ્તાલીસ વર્ષનો થાય તોય હજી એક અડે એક, તો જરા આગે આગે વાલી કક્ષા મેં તો જાઓ. એ ભાગવત છે ને થોડું હાયર એજ્યુકેશન છે. આમે રામાયણમાં હાથ કાંડ અને એ પ્રાઇમરી એજ્યુકેશન જૂના તો હમણાં આપેલું થયું, બાકી નહીં તો હાથ ધોરણ સુધી આપણે પ્રાઇમરી હતી ને, હમણાં વળી આઠમાં ને ભેળવ્યું. એમાં ભાગવતના બાર સ્કંદ બારમા ધોરણ સુધી હાયર સેકન્ડરી છે, અને પછી ગીતાના અઢાર અધ્યાય તો યુનિવર્સિટી લેવલનું ગ્રેજ્યુએશનનું ને પછી પોસ્ટ ગ્રેજ્યુએશનનું એ શિક્ષણ બધું, કારણ કે ઉપનિષદોનો જ સાર ને એમ છે. એટલે આગળ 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 ક્લાસમાં આમ જાતું રહેવાનું.
રામાયણ સતતત્વ પ્રધાન, ગીતા ચિદતત્વ પ્રધાન અને ભાગવત આનંદ તત્વ પ્રધાન છે. ભગવાન સચ્ચિદાનંદ ઘન છે. સતતત્વ પ્રધાન ક્રિયા હોય છે. ક્રિયા, આચરણ, વ્યવહાર રામાયણથી શીખો. ચિદતત્વ પ્રધાન વિચાર, વૈચારિક રીતે ઉપર ઉઠો, ગીતાનો આશ્રય કરી. આનંદ તત્વ પ્રધાન ભાગવત, ભાવાત્મક રીતે તમારી ભાવના શુદ્ધ હોય, નિર્મલ હોય અને તમે ભાવાત્મક રીતે ભગવાન સાથે જોડાઓ, એ ભાગવત કરી આપે છે.